નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીથી લગભગ છ સાત કિલોમીટર દૂર ગોવિંદપુરાની આગળ એક અકસ્માત સર્જાયો છે. હાઈવે, નેશનલ હાઈવે છપ્પન ઉપર બે ટ્રકો છે, હાઈવા ટ્રકો રેતીની સામ સામે અથડાઈ છે અને આ અકસ્માતને પગલે ઈજાગ્રસ્ત છે. કેબિનમાં એક વ્યક્તિને જેસીબી મશીનની બકેટ વડે એને જે એના કેબિનનો ખુરદો બોલી ગયો, તમામ પાર્ટ છે એનું કેબિન દબાઈ ગયું. એનીમાંથી કેબિનને જેની ફ્રેમ છે એ જેસીબી વડે ખેંચી હટાવવામાં આવી અને એની સીટ છે તે પણ આખી બહાર કાઢવામાં આવી. ત્યાર પછી એ ઈજાગ્રસ્તને ત્યાંથી બહાર કાઢવામાં આવ્યો અને એ ઈજાગ્રસ્તને સારવાર માટે લઈ જવામાં આવ્યો. એ ઘટના ખૂબ અત્યારે લગભગ બંને તરફ બે બે કિલોમીટરની લાંબી હાઈવે ઉપર વાહનોની કતારો પણ જામી છે. અહીં પોલીસ પણ મોજૂદ છે. તમે જોઈ શકો છો ઘટના જે બની છે તેના દ્રશ્ય અમે તમને બતાવી. આમ બાજુ આવજો જરા. આ બંને ટ્રકો અકસ્માતને લીધે આપણે જોઈ શકીએ છીએ કે એનો ખુરદો બોલી ગયો છે. બંને ટ્રકો રેતીની હાઈવા ટ્રકો અને ગોવિંદપુરાની આગળ બોડેલીથી કોસિંદ્રાવાળા રોડ ઉપર, નસવાડીવાળા રોડ ઉપર અને આખો જે કેબિનનો ખુરદો બોલી ગયો. આ જગ્યા પરથી જે ફસાઈ ગયેલો યુવાન ને અંદરથી કાઢવામાં આવ્યો. આ પણ તમે જુઓ, આખી કેબિન છે સંપૂર્ણપણે ચપ્પટ થઈ ગઈ છે. સામ સામે બંને જે હાઈવા ટ્રકો છે એમાં અથડામણ થઈ, ટકરામણ થઈ અને એમાં અકસ્માત સર્જાયો. તમે સામે જતા રહો, પેલી બાજુ, મારી બાજુ જાઓ. આ અકસ્માતને લીધે અહીં જેસીબી મશીન બોલાવવામાં આવ્યું. જેસીબી મશીન વડે તમામ પ્રક્રિયા રેસ્ક્યુની પણ કરવામાં આવી અને માનવ જે છે રેસ્ક્યુ માનવ મદદ પણ લેવામાં આવી અને પોલીસ પણ અહીંયા હાજર છે. પીએસઆઈ સહિતના બીજા પણ અહીંયા ઉપસ્થિત છે અને તેઓ જે ટ્રાફિક છે આવાગમન તેના માટે પણ તેઓ અત્રે ખૂબ એલર્ટ છે અને જે લોકો પણ અહીંથી જે વાહનો છે કતારો જામી છે, કઈ રીતે પુનર્ નો જે ટ્રાફિક છે તે પુનઃ શરૂ થઈ જાય તેના પ્રયાસો પણ કર્યા છે. પરંતુ અકસ્માત છે હાઈવે ઉપર મધ્યમાં જ બંને ટ્રકો અત્યારે ઊભેલી છે. બનાવ બને લગભગ અડધો પોણો કલાક થયો છે અને એકસો આઠ ફરી પાછી આવી છે. એકસો આઠમાં જ બીજા એક વાહનમાં પણ એક જે ઇન્જર્ડ છે. અત્યારે કોઈ પણ કોઈ મરણની કોઈ ઘટના બની હોય એ પ્રકારની કોઈ વાત સપાટી પર નહીં આવી, પરંતુ અકસ્માત ખૂબ ગંભીર બન્યો છે. બંને ટ્રકો એટલી જબરદસ્ત તાકાતથી અથડાઈ હશે, રેતી ભરેલી ટ્રકોને એને લીધે રેતીના વાહનો, હાઈવા ટ્રકો અહીં પણ લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયેલા છે. અહીં જે લોકો ઘણા અંધારું છે એને લીધે આપણે કોઈ બીજા સાથે વાત પણ કરી શકીએ એવી વ્યવસ્થા નથી. અહીં કોઈ છે? કોઈ અહીં હાથે હતું? કોઈ આ જગ્યા ટ્રકમાં કોણ હતું બીજું કોઈ? હાઈવે ઉપર જેટલા પણ વાહનો ઊભા થઈ ગયા છે અડધા પોણા કલાકથી, એ તમામ વાહનોની અંદર જે લોકો બેઠા છે તેઓ પણ આ ઘટના સ્થળ પર આવી ગયા છે અને કઈ રીતે શું કેમ આ ટ્રાફિક જામ થયો છે એનો ખરખરો પણ કરી રહ્યા છે. વાહનો ક્યારે પાછા પૂર્વવત થશે તેની પણ તૈયારી કઈ રીતે શરૂ થશે તે અંગે પણ તમે જુઓ, જેસીબી મશીનની મદદ લેવામાં આવી રહી છે અને જેસીબી મશીન છે તેના વડે આ ટ્રકને હટાવવા માટે અને એને સાંકળ બાંધવામાં આવી છે. આ સાંકળ બાંધવામાં આવેલી છે, એ સાંકળ વડે એ સાંકળ વડે એને ખેંચવામાં આવશે અને ત્યાર પછી આ ટ્રકને હટાવવા માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આ બનાવ બન્યો છે બોડેલી અને કોસિંદ્રા આ રોડ છે હાઈવે, ત્યાંનો રાવતો નહીં. આ બનાવ બોડેલી કોસિંદ્રા રોડ પર બોડેલીથી લગભગ સાત આઠ કિલોમીટર દૂર ગોવિંદપુરાની આગળ બન્યો છે અને બનાવને લીધે ટ્રાફિક જામ પણ થઈ ગયો છે. લગભગ પોણો કલાકના સમયથી બંને તરફ બે બે કિલોમીટર લાંબી ટ્રાફિક જે ટ્રકો છે, વાહનો છે, એની કતારો જામી છે. સાંકળ લાવવામાં આવી છે મોટી અને આ ટ્રક છે ફસાઈ ગઈ છે. એનું આગળનું વ્હીલ પણ સંપૂર્ણપણે જામ થઈ ગયેલું છે. તમે જુઓ, હટાવવામાં આવે છે. આ વ્હીકલને અહીંથી હટાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, પરંતુ આ ટ્રક અત્યારે જઈ રહી હટાવવામાં આવી રહી છે, પરંતુ એના આગળના વ્હીલ છે એ સંપૂર્ણપણે જામ થઈ ગયેલા છે અને ઘસાઈ રહ્યા છે રોડ ઉપર. અત્યારે આપણે જે દ્રશ્ય જોઈ રહ્યા છે, આ ટ્રક છે એને રોડની મધ્યથી હટાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જેસીબી મશીન વડે એ એનો જે પાવર એક્શન છે એના વડે એને ખેંચીને લઈ જવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અને જે દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ બોડેલી લાઈવ પર એક્સક્લુઝિવ કે બનાવ બન્યો છે. લગભગ અત્યારે પોણો કલાક જેટલો સમય થયો હશે અને રસ્તાઓ ઉપર બંને ટ્રકો ત્રાસી ઊભેલી છે. આ જે ત્રાસી ઊભેલી ટ્રક છે એને સીધી કરવામાં આવી છે અને અત્યારે એને ખેંચી અને રોડની સાઈડમાં લઈ જવાનો પ્રયાસ કરવામાં આવશે. વાહન વ્યવહારને પૂર્વ પૂર્વવત કરવાનો પોલીસ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એ પ્રકારના દ્રશ્ય આપણે જોઈ શકીએ. આ બનાવમાં કેજ્યુઅલિટી કેજ્યુઅલિટી અંગેની વાત હજુ સુધી જે બનાવ બન્યો છે એમાં ઈજાગ્રસ્ત છે એ વ્યક્તિઓ કોણ છે અને એમના નામ શું છે આપણે ખબર નથી, પરંતુ બે હાઈવા ટ્રકો છે. એ બંને હાઈવા ટ્રકોના તમે જો નંબર મળી શકતા હોય તો તેમાં તે પણ તમને જણાવીએ. પોલીસ પણ અહીંયા ખૂબ મદદ કરી રહી છે અને અકસ્માત સ્થળ પર બનાવ બન્યા તરત જ અહીંયા પહોંચી ગયા હતા. આ એક ભરૂચ જિલ્લા પાસિંગની ગાડી છે, જી જે સોળ એ વી પંદર એકાસી નંબરની છે ટ્રક, જે બોડેલીથી નસવાડીવાળા રોડ ઉપર ઊભેલી એ દિશામાં ઊભેલી નજરે પડે છે. બીજી પણ વાહનો છે, સાધનો છે. હા, બીજા પણ વાહનો છે, સાધનો છે. તમે જુઓ, અહીંયા પબ્લિક પણ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયેલી છે અકસ્માત સ્થળ ઉપર. અને જે બીજી ટ્રક છે એ ટ્રક, એનો નંબર પણ અમે તમને જણાવીએ. ડીઝલ અહીંયા ચોફેર વેરાયેલું છે આખા રોડ ઉપર. આખો રોડ ભીનો થઈ ગયો છે, જાણે વરસાદી વાતાવરણ હોય એ પ્રકારે. આપણે આ આ ટ્રક જોઈ હતી જીજે સોળ એવી પંદર એકાસી. બીજી ટ્રકની તરફ પણ આપણે જોઈશું. તમે દ્રશ્ય જુઓ કે પોલીસ અહીંયા ઊભેલી છે અને વાહનો અહીંથી જવા માટે એક કલાકના સમયથી અહીંયા ઊભેલા છે. બીજી ટ્રકનો પણ નંબર તમને બતાવીએ, જી જે પાંત્રીસ ટી ત્રેવીસ એકાણું. જેસીબી મશીન વડે જેસીબી મશીન વડે અહીં અત્યારે જેસીબી મશીન વડે આ ટ્રકને હટાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. રસ્તા ઉપર માર્ગ મધ્યે અકસ્માત સર્જાયો છે અને ટ્રકો બે સામ સામે ટકરાય છે. બંને ટ્રકોના કેબિનનો ખુરદો બોલી ગયો છે. આખી ફ્રેમ છે તે પણ લોચો વળી ગઈ છે. એની વચ્ચેથી જેસીબી મશીનની બકેટ વડે ખેંચી અને આ કેબિનને સીધું કરી એમાંથી એક વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યો છે. હેમખેમ એને દવાખાને લીધવામાં આવ્યો છે. અકસ્માત ખૂબ ગંભીર છે. બે હેવી ટ્રકો, હાઈવા ટ્રકો છે કે તે આપસમાં ટકરાય છે અને અત્યારે જેસીબી મશીન વડે આ ટ્રકને હટાવવાનો પ્રયાસ આપણે જોઈ શકીએ છીએ. પોલીસ વાહન વ્યવહારને પૂર્વવત કરવા માટે, નિયમન કરવા માટે અત્યારે ખડે પગે હાજર છે. બોડેલીથી કોસિંદ્રા રોડ ઉપર, નસવાડી રોડ ઉપર, રાજપીપળા રોડ ઉપર બોડેલીથી આઠ કિલોમીટર દૂર આ ઘટના બની છે.
એટલે ટર્ન કાપી લે.
આ ટ્રકને હટાવવા માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
હા, એટલે ટર્ન ફરી જાય એમ, મતલબ પેલું લિફ્ટર વાળું.
कैसे एक्सीडेंट हुआ ये?
ये चढ़ गया है साहब दहिना पूरा।
हाँ,
हाँ, ऊपर चढ़ के आ गया है, मार गया।
फिर
फिर अब लड़ गया, देखते किए।
तुम बोड़ेली से जा रहे थे आगे सूरत तरफ, तो सामने कैसे आ गया ये?
हाँ, बुढ़ेली से मैं जा रहा था सूरत तरफ, वो सामने आ गया ऊपर से, आगे से।
एकदम से जा गया?
हाँ,
अच्छा, तुम्हारे साथ कोई और था?
हमारा साथ कोई और नहीं था।
तुमको लगा है? क्या नाम तुम्हारा?
एक पैर में। सुदन भाई।
कौन सा गांव?
बिहार।
કાકા, શું થયું?
અહીંયા ગોવિંદપુરા પાસે નસવાડીવાળા રોડ ઉપર એક્સિડન્ટ બે ગાડીનું થયું હતું.
હા.
એટલે અમે ત્યાં નીકળ્યા એટલે અમે આ લોકોને દવાખાને લઈને આવ્યા છીએ અહીંયા સારવાર.
અચ્છા, કોણ છે તમારે જ લાયા તે?
હે?
તમે કોને જોવા આવ્યા છો?
ફુદનભાઈ.
અચ્છા, તે તબિયત કેવી છે એમની?
સારી છે અત્યારે. એને આ ફ્રેક્ચર હોય એવું સાહેબોનું કહેવાનું છે.
ફ્રેક્ચર છે? આગળ એમને રિફર કરવાના છે બરોડા?
હા.
અચ્છા, તમારા સગા થાય?
તો એ હે?
તમારા સગા થાય?
ના ના, આપણે મિત્રના ડ્રાઈવર છે, એટલે આપણે સેવાભાવી માટે આવ્યા હતા.
અચ્છા, તમારી પણ ગાડી છે?
હે?
તમારી ગાડી છે?
હા, મારે ગાડી છે, પણ મારે તો ગાડી ભરીને વહી ગઈ છે એમ. હું તો ઉતરી ગયો પછી કે આપણે દવાખાનાનું કામ હતું તો હું ઉતરી ગયો નીચે.
આમની ગાડી ભરેલી હતી?
હા,
કઈ જવાના હતા એ?
સુરત.
સુરત. કેટલા વાગે અકસ્માત થયો, ટાઈમ?
હવે બે કલાક જેવું થયું.